તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો વરસાદ રહી ગયો છે, સરસ મજાનો તડકો નીકળ્યો છે. તો હાલો બધા જઈએ વાડીએ, શું છે નવી અપડેટ, જઈએ બધા આટો મારવા હવે. તો ફાઇનલી મિત્રો વાડી આવી ગયા છે ને હવે આ વાહિંદા કરી નાખીએ. હવે વાહિંદા થઈ ગયા ભેગા. જો આપણું પાછું મેટ ગોઠવવું જોઈએ હવે ગાદલું. તો પેલા વાહિંદા કરી નાખીએ. હાલો હાલો, એટલે તમે નહીં આવતા, હું કરી નાખી. તો વાહિંદાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે હવે બધુંય. ગાયને થોડીક કીડ થઈ ગઈ છે, તમને દેખાતી હોય તો. આપણે એના માટે દવા લાવ્યા, તો દવા છાંટી દઈ. આને પણ કીડ છે. એ હા, હું જો આને તો બહુ જ છે. જો તો આપણે પપમાં દવા નાખીને છાંટી દઈએ. તો દવા આપણે લાવ્યા છીએ આવડિયા, કીડ માટે સ્પેશિયલ આવે, તમને જો દેખાતી હોય તો. તો આ દવા આપણે અડધો પપ ભરીને છાંટવાની છે. 15 ml દવા છે એટલે બહુ કાંઈ નુકસાન ન કરે, વધારે થોડુંક પાણી નાખી દઈએ એટલે વાંધો.
ક્યાં?
તો મિત્રો એટલે પશુને દવા કોઈ પણ છાંટો તે જે એનિમલ અપ્રુવલ હોય એ જ છાંટજો, કારણ કે જે પશુને સ્પેશિયલ કીડ માટેની જ આવે, બીજી કોઈ આડઅસર કરે એવી ન છાંટતા. બીજા નંબરમાં દવા તમે જે છાંટો એ કીડની માલે લગભગ 30% કીડ સડેલી હોય, બાકી 70% તો એના રહેઠાણ જે હોય એમાં જ હોય. એટલે માલને જેટલી છાંટો એના કરતાં સારી રીતે આ જે રહેઠાણ હોય એમાં એને છાંટજો, એટલે કીડ લગભગ 100% બધી વહી જાય.
તો હાલો મિત્રો, હવે કીડની દવા બવા છટાઈ ગઈ છે, વાઈંદા થઈ ગયા છે. હવે નિરણ વાઢી લઈએ. આપણે અહીંયા ઘાસ વાવ્યો છે, મસ્તીનો ઘાસ છે, તો ઘાસ વાઢી લઈએ. જો આ રીતનો વાઢવાનો હોય ઘાસ. તમારે આવું કામ હોય મિત્રો, અમારે જો આવું કામ હોય જીમમાં જવાની જરૂર પડે નહીં અમારે. અમારા જિજ્ઞેશભાઈને અહીંયા આપણે સા પાણી તો કઈ છે નહીં, તો મહેમાનને લઈને આવી ઘેરે જ આવ્યો. હવે નિરણ નાખીને
આ અમારા જીગરભાઈ છે અને આ અમારા નરસિંહભાઈ છે.
આવ્યા તો એમ ન કીધું આવો, એમ ન કીધું એને.
આવો આવો ભાઈ આવો,
હા, હવે શું છે કે પછી
કીધું તો welcome તો કરીએ. કેમ કોઈ માર્યો કે
આપો આપો દાંતેડું આપો, મહેમાનને દાંતેડું આપો.
હાલ્યો મહેમાન,
આવું ફાવતું તો નથી તો ઉપાડી હતી.
ખીપા નો રહેવા જોઈએ મહેમાન, મોટા કહીને વાઢવાનું હોય.
હાલ ઉગે ને
એ મોટા ખીપા હોય ને તો ગાય ગા વયું જાય મહેમાન. ઘહવાનું હોય મહેમાન, ખેંચવાનું ન હોય.
આ સુરત ત્યાં મહેમાન છે એટલે એને ફાવતું નથી નિરણ વાઢવાનું.
આવા છે, આ બધું ઉપાડવાનું જ છે.
હા, એ ઉપાડી જ લેવાનું છે.
હાલો નિરણ થઈ ગયા આપણે. મહેમાન પાસે હોત ને કામ કરાવે તો.
મહેમાન આવ્યા છે માંડવી ખાવા. કેવો ફાલ છે મહેમાન જોવા દેજો. મેં અમારા મિત્રોને બધાને. અમારી માંડવીમાં આ રીતનો ફાલ છે. આ G20 number Mandvi છે. હવે કેવો ઉતારો આપે જોઈએ. હવે અપડેટ લેતા રહેજો તમે બધા ને અમારા વિડીયોમાં જોડાતા રહેજો. આ મહેમાન થોડાક સારકના વધારે છે, સીધા ટ્રેક્ટરની સીટમાંથી જઈને બેસી ગયા.
ચાવી નથી આપતા હવે. ટ્રેક્ટર તો આખું છે.
હું કયો
ચાવી લાવો ને ચાવી. ટ્રેક્ટર આખું મારે હવે.
માં જો બેરલ ભર્યું પેલા મોઢું ધોઈ નાખો જાઓ.
મોટું આગળ ઘેરે ધોઈને જ લાવો.
આ અમારા એટલા લાઈટકા હા છે.
એટલે પસાડવા નથી. હા, પસાડવાનું છે.
તો ચાલો હવે મહેમાન આવ્યા છે તો ઘરે જઈ ચા પાણી પાવા જોઈએ ને મહેમાનને. તો હવે મળશું મિત્રો નવા બ્લોકમાં. તો જે નવા હોય એ અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી લેજો, જેથી તમને આવા નવા નવા વિડીયો જોવા મળી રહે. તો જય માતાજી મિત્રો.